સુરતમાં આપઘાતની રોજે રોજ ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે રાંદેર રોડ બાપુનગર ખાતે રહેતા રાજસ્થાની યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટના બની રહી છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના રાંદેર રોડ બાપુનગર ખાતે એક રાજસ્થાની યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. ચાર મહિના પહેલા જ રોજગાર માટે સુરત આવેલા અને રાંદેર રોડ બાપુનગર ખાતે રહેતા રામચંદ નામનો યુવાન છૂટક મજૂરી કરતો હતો. જો કે તેણે અચાનક જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. હાલ તો બનાવને લઈ રાંદેર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
मेरा नाम फैज़ान खान इरफान खान પઠાણ હે. બાપુનગર બોરડી વિસ્તારમાં મારા રૂમ છે. ત્યાં ભાડું ફાંસી લીધેલી. બે મહિનાથી રહેતો હતો. રામચંદ્ર નામ છે, વીસ વર્ષ ઉંમર, નાકા પર કામ કરવા જાય મજૂરી. કાલે અઢી વાગે કર્યું બપોરે, ત્યાં ફાંસી લઈ લીધેલી બાથરૂમમાં.
કોઈ ટેન્શન કોઈ
રસ્તા ટેન્શન વગેરે કંઈ જ નહીં હતું.
સુસાઇડ.
ના, કંઈ નથી.